નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું આપ સર્વે મજામાં છો, તંદુરસ્ત હશો. લાસ્ટ એપિસોડમાં આપણે વાત કરી હતી, એફડીની વાત કરી હતી. જનરલ વ્યૂઝ હતો, એફડી શું કરવી જોઈએ, કેમ કરવી જોઈએ, કઈ ઉંમરમાં કરવી જોઈએ. હવે અત્યારે આપણે મ્યુચ્યુઅલ ફંડની વાત કરીશું. મ્યુચ્યુઅલ ફંડ અથવા તો બહુ કોમન નામ છે SIP. અત્યારે ગમે તે વ્યક્તિના મોઢે તમે જુઓ, અઢાર, પંદર, વીસ, સોળ, સત્તરની ઉપરની ઉંમરના બાળકોને પણ ખબર હશે કે મ્યુચ્યુઅલ ફંડ શું છે, SIP શું છે. અને ખાસ કરીને પચીસથી પાંત્રીસ, ચાલીસની ઉંમરની વ્યક્તિઓમાં વધારે લોકપ્રિય છે SIP. SIP શું છે, મ્યુચ્યુઅલ ફંડ શું છે? એસઆઈપીનું ખરેખર ફૂલ ફોર્મ તો systematic investment planning. Systematic investment planning term એવી છે કે કોઈ પણ પ્રકારના રોકાણને લાગુ પડી શકાય, જેની અંદર દર મહિને એક નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કપાઈને કોઈ એક નિશ્ચિત જગ્યાએ જતી હોય એને સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ કહી શકાય. હવે મ્યુચ્યુઅલ ફંડ શું છે? તો મ્યુચ્યુઅલ ફંડ એ બજારમાં, શેર બજારમાં અથવા માર્કેટમાં રોકાણ કરવાની એક પદ્ધતિ છે. શેર બજારમાં રોકાણ કરવાની ઘણી બધી પદ્ધતિઓ છે, એમાંની એક પદ્ધતિ છે મ્યુચ્યુઅલ ફંડ કંપની. હવે મ્યુચ્યુઅલ ફંડ કંપનીની અંદર વાત કરીએ તો ત્રણ પ્રકારે આ ભારત દેશની અંદર જે આપણી નાણાકીય સંસ્થાઓ છે, રોકાણની સંસ્થાઓ છે, એનું ત્રણ પ્રકારે નિયમન થાય છે. પહેલાં પહેલું એક તો બેંક્સ અને બેંક્સને લગતી જે બાબતો છે એનું નિયમન કરે છે R B I, Reserve Bank of India. બીજું નામ છે I R D A, Insurance Regulatory Development Authority of India, જે ઇન્સ્યોરન્સ, એમાં લાઈફ ઇન્સ્યોરન્સ આવી ગયું અને જનરલ ઇન્સ્યોરન્સ આવી ગયું, બંનેના નિયમનનું કામ આઈઆરડીએ કરે છે. અને ત્રીજું નામ છે SEBI, Security Exchange Board of India. એ આ શેર બજાર માર્કેટમાં જે ઇન્વેસ્ટમેન્ટના જે ટૂલ્સ છે, જે સાધનો છે, એનું નિયમન કરે છે. તો આ ત્રણ વસ્તુની અંદર આપણે વાત કરી કે માર્કેટમાં રોકાણ, તો માર્કેટમાં રોકાણ ત્રણ રીતે થાય છે. એક તો ડાયરેક્ટ વ્યક્તિ પોતે નોલેજ લે છે, જાતે જ શેરોની પસંદગી કરે છે. શેરનો ભાવ ધારો કે દસ રૂપિયા છે ને પંદર રૂપિયા થાય છે, તો એ ભાવ એ પંદર રૂપિયા ભાવે વેચી દે છે. એક શેરે એને પાંચ રૂપિયા નફો મળે છે. આ રીતે ઇક્વિટીની અંદર એ ડાયરેક્ટ રોકાણ કરે છે, જે બહુ જ જોખમભર્યું છે. એટલે આપણે ઘણા લોકો જે સિનિયર સિટીઝનો અને ઘણા કહેતા હોય છે કે ભાઈ શેર બજારમાં રોકાણ કરવું જોખમકારક છે, રોડપતિ પણ બનાવે અને કરોડપતિ પણ બનાવે, આવું બધી વાત થાય છે. પણ એ બધી વાતો અર્ધ સત્ય છે કે જ્યારે તમે ડાયરેક્ટ રોકાણ કરો છો એના જ્ઞાન વગર, ત્યારે એવું થવાની સંભાવના વધારે છે. બીજી વસ્તુ આવી મ્યુચ્યુઅલ ફંડ. મ્યુચ્યુઅલ એટલે બંને બાજુનું. તો મ્યુચ્યુઅલ ફંડ કંપની શું કરે છે? ગ્રાહક જોડેથી અથવા ઇન્વેસ્ટર જોડેથી પૈસા લઈને જે તે કંપનીઓની અંદર પૈસા રોકે છે. અને ધારો કે કસ્ટમર કે ઇન્વેસ્ટર સો રૂપિયા રોકતો હોય તો સો એ સો રૂપિયામાંથી દસ રૂપિયા, પંદર રૂપિયા, સાત રૂપિયા, વીસ રૂપિયા એમ અલગ અલગ કંપનીઓમાં થોડા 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 પૈસા રોકે છે અને એક બાસ્કેટ બનાવે છે. બરાબર છે? તો એ બાસ્કેટ પરથી તમારે માર્કેટિંગ થાય છે કે ભાઈ કયામાં રોકવું છે પૈસા, તો એ રીતે કસ્ટમરના પૈસા લઈને એ બાસ્કેટ બનાવીને માર્કેટની અંદર રોકાણ કરે છે. એમાં ડાયરેક્ટ ઇક્વિટી કરતાં જોખમ ઘણું બધું ઘટી જાય છે. હા, જોખમ તો રહે છે જ, એટલે આપણે એડવર્ટાઇઝમાં જોઈએ છે કે માર્કેટમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ જોખમોને અધીન છે, બરાબર છે. પણ એ થોડીક ઓછી જોખમકારક પદ્ધતિ છે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું. એમાં બંને રીતે રોકાણ થાય છે, સિંગલ પ્રીમિયમથી પણ થાય છે, અને તમે નક્કી કરો દર મહિનાનું હજાર, પંદરસો, બે હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર, લાખ રૂપિયા મહિને રોકાણ કરનારા પણ કસ્ટમર છે. તો એ રીતે તમારું કમિટમેન્ટ હોય, એમાં કોઈ ટર્મ હોતી નથી, એની અંદર કોઈ ઓપન એન્ડ હોય છે, ગમે ત્યારે ઉપાડી લો, ગમે ત્યારે વિડ્રો કરો, પાર્શિયલ વિડ્રોલ કરો. પરંતુ હા, એમાં short term capital gain tax અને long term capital gain tax લાગતા હોય છે અને એ પ્રમાણે તમારા નફામાંથી ટેક્સ કપાતો હોય છે. તો એ મ્યુચ્યુઅલ ફંડ થયું. પણ એમાં જે જેનો મેઇન જે લિક્વિડિટી છે, ગમે ત્યારે ઉપાડ કરો અને ગમે ત્યારે બંધ કરો, એ એનો મોટામાં મોટો માઇનસ પોઈન્ટ બની જાય છે. કેમ કે જે પણ વસ્તુમાં ફાઇનાન્શિયલ ડિસિપ્લિન અથવા નાણાકીય શિસ્ત હોતી નથી તો એ નાણાકીય આયોજન નબળું પડી જાય છે. તો એનો ફાયદો પણ છે અને ગેરફાયદો પણ છે, એ ધ્યાનમાં રાખીને વસ્તુ કરવા જેવી ખરી. હવે એ મ્યુચ્યુઅલ ફંડની વાત થઈ. ત્રીજી વસ્તુ થઈ ULIP, unit link insurance policy, જે આપણે એફડી વખતે વાત કરી હતી. તો યુનિટ લિંક ઇન્સ્યોરન્સ કંપનીમાં ઇન્સ્યોરન્સ કંપનીઓ છે, દરેક ઇન્સ્યોરન્સ કંપનીઓ, એલઆઈસી ઓફ ઇન્ડિયા હોય, I C I C I Prudential life insurance company હોય, એચડીએફસી હોય, આઈસી અને દરેક ઇન્સ્યોરન્સ કંપનીઓ છે એમની જોડે આ પ્લાન હોય છે. યુનિટ લિંક ઇન્સ્યોરન્સ કંપનીઓ એ લોકો તમારા વતી તમે જે લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પચાસ હજાર રૂપિયા દર વર્ષે જે પ્રીમિયમ ભરો છો એ રૂપિયા લઈને એ લોકો માર્કેટમાં રોકે છે. એ લોકોના પણ ફંડ મેનેજરો હોય છે અને અલગ અલગ સ્કીમ્સની અંદર, અલગ અલગ યોજનાની અંદર રોકાણ કરતા હોય છે અને તમને રિટર્ન આપતા હોય છે. હવે આની અંદર એક વસ્તુ છે, મ્યુચ્યુઅલ ફંડ કે માર્કેટમાં તમારું રિસ્ક ટોલરન્સ, રિસ્ક ટોલરન્સ કેટલું છે, બરાબર છે. એમાં ખોટ જવાની પણ સંભાવના છે, પ્લસ થવાની પણ સંભાવનાઓ છે, પણ એના એના નિયમો છે. તમે કોની જોડે રોકાણ કરો છો, કેવી રીતે રોકાણ કરો છો, અને એ બધા મુદ્દાઓ બહુ અગત્યના છે. અમારી જોડે જે ક્લાયન્ટ આવે છે એમને અમે એક કલાક સમજાવું છું, એક કલાક સુધી એમને માર્કેટ સમજાવી અને કેવી રીતે તમારા પૈસા બને છે એ સમજાવી અને પછી અમે રોકાણ કરાવીએ છીએ. તો આ યુનિટ લિંક થયું, મ્યુચ્યુઅલ ફંડ થયું, ડાયરેક્ટ થયું. એ સિવાય ફાઇનાન્સની અંદર જે માર્કેટ કહીએ આપણે, માર્કેટમાં ઘણા બધા ટૂલ્સ છે. માર્કેટની અંદર ઘણા બધા ટૂલ્સ છે. એમાંના તમે જુઓ તો એક ડેરિવેટિવ્સ છે, પછી છે ડેપ્ટ સિક્યોરિટીઝ, બોન્ડ્સ છે અને ડિબેન્ચર્સ છે, એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ ઇટીએફ કહેવાય છે એ પણ છે. આ બધી વસ્તુઓ બહુ મોટા લેવલની છે અને સામાન્ય જે નોકરિયાતો છે, જે લોકો સેલરાઇડ વર્ક છે અને પાંચ લાખ, દસ લાખ, મેક્સિમમ વાર્ષિક પંદર વીસ લાખની આવક છે એ લોકોના કામનું નથી. પરંતુ આ બધા ટૂલ્સ છે ખરા, ફક્ત મ્યુચ્યુઅલ ફંડ કે ડાયરેક્ટ ઇક્વિટી એટલું નથી. એ સિવાય કોમોડિટીઝ છે. કોમોડિટીઝની અંદર જમીનમાંથી મળતી કાચી ધાતુઓને પ્રોસેસ કરીને જે ગોલ્ડ અને કોપર, સિલ્વર, મેંગેનીઝ આ બધું બનાવવામાં આવે છે, એની અંદર પણ રોકાણો મોટા પાયે થાય છે. નફો મોટો હોય છે, જોખમ પણ એટલું જ મોટું હોય છે. પણ આ બધાનો અર્થ એટલો જ છે, માર્કેટમાં રોકાણ કરો, ચાહે તમે યુલિપમાં કરો કે મ્યુચ્યુઅલ ફંડમાં કરો કે ડાયરેક્ટ ઇક્વિટીમાં કરો, કે તમારે ફોગાવાના દરને, ઇન્ફ્લેશન રેટને બીટ કરવો હોય તો આની અંદર તમારે જવું જરૂરી છે. પણ એ જવું બહુ સમજણપૂર્વકનું હોવું જોઈએ. ખાસ એ વાત કહેવાની યુવા વર્ગને કે જે લોકો એમ માને છે કે પાંચસો, હજાર, બે હજાર, ત્રણ હજારની એસઆઈપી કરીને અમે લાખોપતિ કે કરોડપતિ થઈ જઈશું, તો એ વાત ખોટી છે. બરાબર છે. હા, તમે લોંગ ટર્મ પ્લાનિંગ કરો કોઈ ચોક્કસ સ્પેસિફિક હેતુ સાથે, કોઈ ચોક્કસ સ્પેસિફિક ગોલ સાથે ને પ્રોસેસ સાથે. મેં અગાઉ કહ્યું હતું એમ પ્રમાણે દર મહિને પાંચસો પાંચસોની રિકરિંગ મ્યુચ્યુઅલ ફંડ વધારતા જાઓ, બે હજાર, ત્રણ હજારનું દર મહિને વધારતા જાઓ, કે એવી કોઈ સ્ટ્રેટેજી નક્કી કરવી પડે અને તો તમે કંઈક એની અંદર પાંચથી દસ ટકાનું રિટર્ન અથવા દસથી પંદર ટકાનું સંભવિત રિટર્ન તમે મેળવી શકો છો. અને બીજી વસ્તુ એવી છે કે જ્યાં પણ તમે રોકાણ કરો એ વ્યક્તિ પૂરેપૂરો જવાબદાર હોવો જોઈએ અને તમારા દરેક પ્રશ્નોના જવાબ આપી શકતો હોવો જોઈએ, તમને માર્કેટ સમજાવી શકતો હોવો જોઈએ. એવા એડવાઇઝરને પસંદ કરી અને મ્યુચ્યુઅલ ફંડનું તમે રોકાણ કરી શકો છો. તો આ વસ્તુ થઈ મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપી વિશે. અને લોંગ ટર્મમાં સારું જ છે. કેવી રીતના સારું છે એને અમે રૂબરૂમાં સમજાવીએ છીએ અને એમને એ રીતે લાભ આપીએ છીએ. હવે પછીના વીડિયો તમે જોતા રહેજો, પૂરા વીડિયો જોજો. અને ખાસ તો એ જ કહેવું છે કે જ્યારે બી તમે વીડિયો જુઓ તો બેલ આઇકોન પ્રેસ કરો, ઓલ પર ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપને કંઈ પ્રશ્ન હોય, કંઈ કમેન્ટ કરવી હોય તો આપ કમેન્ટ કરી શકો છો. અને ખાસ તો સબસ્ક્રાઈબ કરજો અને બીજી જગ્યાએ શેર કરજો, તો ચોક્કસ તમને ઓથેન્ટિક અને સાચી માહિતીઓ આવનારા સમયમાં પણ મળતી રહેશે. આભાર. Thank you.